સુરતની લોકસભા બેઠક પર નાટકીય રીતે ફોર્મ રદ કરાવનાર નિલેશ કુંભાણીને લઈને ભારે લાગણી જેવી સ્થિતિ જોવા મળી રહી છે. નિલેશ કુંભાણી અને તેના ટેકેદારો ભૂગર્ભમાં છે, તેમ છતાં તેની સામેનો રોષ ઠરવાનું નામ નથી લઈ રહ્યો. કોંગ્રેસ કાર્યકરો દ્વારા નિલેશ કુંભાણી અને તેના ડમી ઉમેદવાર સુરેશ પડસારાના બેનર લાગ્યા છે, જેમાં ઠગ ઓફ સુરત લખાયું છે. સાથે જ કુંભાણીના ફોટો પર કોંગી કાર્યકરોએ જૂતા માર્યા હતા. નિલેશ કુંભાણીને લઈ કોંગ્રેસના કાર્યકર્તાઓમાં વિરોધ યથાવત રહ્યો છે. નિલેશ કુંભાણીના વિરોધ દર્શાવતા બેનરો અલગ અલગ વિસ્તારમાં લગાવાયા છે. મોડી રાત્રે કોંગ્રેસના કાર્યકર્તાઓએ સુરતમાં અલગ અલગ જગ્યાઓ પર આ બેનરો લગાવ્યા છે. નિલેશ કુંભાણી અને કોંગ્રેસના ડમી ઉમેદવાર સુરેશ પડસારાના બેનરો લાગ્યા છે. બેનરમાં નિલેશ કુંભાણી અને સુરેશ પડસારાના ફોટો સાથે લખાયું ઠગ ઓફ સુરત તેવું લખાયું છે. નિલેશ કુંભાણી ભૂગર્ભમાં ઉતર્યા બાદ એક જ વાર વિડીયો મારફતે સ્પષ્ટતા કરવાનો પ્રયત્ન કર્યો હતો. ગત રોજ અચાનક દેખા દીધા બાદ મીડિયાને સંબોધન કરશે તેમ કહ્યા બાદ વળી તબિયતનો હવાલો આપીને ગાયબ થઈ ગયા છે. ત્યારે કોંગ્રેસ નિલેશ કુંભાણી, તેમના સમર્થકો અને ડમી ઉમેદવાર સામે રોષ જોવા મળી રહ્યો છે, જેથી ચૂંટણી બાદ જ કુંભાણી પ્રગટ થશે તેમ માનવામાં આવી રહ્યું છે.